જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવના ગણિત વિષયની જે assignment ની સિરીઝ હતું તેનું વિભાગ ડીનું પ્રકરણ નંબર સાત. તો શરૂ કરીએ આજના ચેપ્ટરને, જેમાં પહેલો પ્રશ્ન, સાબિત કરો કે ત્રિકોણની બે બાજુ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ સમાન થાય. આ રીતની તમારી આકૃતિ બને, બરાબર? તો ત્રિકોણ એબીસી છે, સમદ્વિબાજુ ત્રિકોણ છે અને એબી બરાબર એસી છે. એની અંદર તમારે ખૂણો બી બરાબર ખૂણો સી સાબિત કરવાનું છે. હવે સાબિતી શું થાય? તો કે ખૂણા એનો દ્વિભાજક દોરો. ધારો કે તે બીસીને ડી બિંદુમાં છેદે છે અને ત્રિકોણ એ બીએડી અને સીએડીની અંદર તમને એબી બરાબર એસી મળે, જે છે પક્ષ. ત્યારબાદ ખૂણો બીએડી અને સીએડી રચના દ્વારા આપણને મળે છે, બરાબર? અને એડી બરાબર એડી મળે સામાન્ય બાજુ દ્વારા. તો તેથી આ બે ત્રિકોણ એકરૂપ થાય બાખુબા શરત ઉપરથી. આ બે ત્રિકોણ એકરૂપ હોય તો એના અનુરૂપ ખૂણા ખૂણો બી અને ખૂણો સી કેવા થાય? સીપીસીટી મુજબ સમાન થાય. ત્યાર પછીનો દાખલો બીજો, સાબિત કરો કે ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુઓ કેવી હોય છે? સમાન હોય છે. તો આ રીતની આકૃતિ બને. અહીંયા આપણે આ વખતે લંબ રચ્યો છે, તો આ પક્ષ છે આપણો ખૂણો બી અને ખૂણો સી સમાન આપ્યા, એ બી બરાબર એસી સાબિત કરવું. તો અહીં ત્રિકોણ એબીસીની અંદર એડી આ લંબ બીસી આપણે રચ્યો. હવે ત્રિકોણ એડીબી અને એડીસીની અંદર એબીડી અને એસીડી પક્ષમાં સમાન કી જાય, બરાબર? એડીબી અને એડીસી આપણે રચના એડી લંબ બીસી દ્વારા મેળવ્યા અને એડી એની સામાન્ય બાજુ છે, તો બે ત્રિકોણ એકરૂપ થાય ખૂખુબા શરત મુજબ અને તેથી એબી બરાબર એસી મળે છે, સાબિત થાય છે. ત્યાર પછી સાબિત કરો કે જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુ સમાન હોય તો બે ત્રિકોણો એકરૂપ છે, બરાબર? તો આપણને બે ત્રિકોણ એબીસી અને ડીઈએફ આપેલા છે, તેમને માટે ખૂણો બી બરાબર ઈ, ખૂણો સી બરાબર એફ અને બીસી બરાબર ઈએફ છે અને આપણે બે ત્રિકોણ છે એકરૂપ સાબિત કરવાનું. ધારો કે એબી બરાબર ડીઈ છે, તો એબી બરાબર ડી આપણી ધારણા કરેલી છે. ખૂણો બી અને ખૂણો ઈ પક્ષમાં સમાન છે અને બીસી અને ઈએફ એ સમાન છે પક્ષમાં. તો તમને આ બે ત્રિકોણ એબીસી અને ડીઈએફ છે એ બાખુબા શરત મુજબ કેવા મળે છે? સમાન, સોરી, એકરૂપ મળે છે. અને ત્રણ વિકલ્પો છે, પણ તમે એક લખો એટલે વાંધો ન આવે. બાકી કાયદેસર જો લખવાનું થાય તો ત્રણે ત્રણ વિકલ્પ પણ તમે લખી શકો. ત્યાર પછી કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો એમ એ કર્ણ એબીનું મધ્ય બિંદુ અને ડીએમ બરાબર સીએમ થાય છે. તે રીતે સીને એમ સાથે જોડી ડી સુધી લંબાવો અને બિંદુઓ ડી અને બી જોડો. આ રીતના આકૃતિ આપણને આપી. એમાં તમારે બે વસ્તુ સાબિત કરવાની, એમસી અને બીએમડી એકરૂપ થાય અને ડીબીસી કાટખૂણો. અહીં ત્રિકોણ એમસી અને બીએમડી માટે એએમ અને બીએમ સમાન છે પક્ષમાં કીધું. ખૂણો એએમસી અને ખૂણો ડીએમબી અભિકોણ બનાવે અને સીએમ બરાબર ડીએમ એ પક્ષ છે. તો તેથી આ બે ત્રિકોણો કેવા થાય? બાખુબા શરત મુજબ એકરૂપ થાય. હવે આ એકરૂપ થાય તો એમસીએ અને એમડીબી સીપીસીટી મુજબ સમાન થાય અને ખૂણો એમસી અને એમડીબી એ રેખા એસી અને બીડીની છેદિકા ડીસીથી બનતા યુગ્મકોણ છે તથા સમાન છે, એટલે આપણે એસી સમાંતર બીડી છે એવું કહી શકીએ. હવે એસી અને બીડીની છેદિકા એ એસી અને બીડીની એક છેદિકા બીસી પણ છે. તો ડીબીસી વત્તા બીસીએ કરું તો એકસો એંસી મળે, જે અંતઃકોણ છે, અને ડીબીસી વત્તા થાય નેવું બીસીએ, બરાબર ને બીસીએનું માપ નેવું છે એટલે બરાબર એકસો એંસી, કારણ કે ખૂણો સી કાટખૂણો. તો ડીબીસી બરાબર થાય એકસો એંસી ઓછા નેવું એટલે નેવું, તેથી ડીબીસી એ શું થશે? કાટખૂણો. ત્યાર પછી કિરણ એલ એ એનો દ્વિભાજક છે અને બી એ કિરણ એલ પરનું કોઈ બિંદુ છે. બીપી અને બી ક્યુ એ બીમાંથી ખૂણા એની બાજુઓ પરના લંબ છે, આકૃતિમાં બતાવ્યા મુજબ. તો સાબિત આ બે વસ્તુ કરવાની કે પીબી એ ક્યુ બી બે એકરૂપ ત્રિકોણ છે અને બીપી બરાબર બી ક્યુ અથવા તો બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે આવેલું છે. હવે એપીબી અને એક્યુબીમાં રેખા એલ એ ખૂણા એનો દ્વિભાજક હોવાથી તમને આ બે ખૂણા સમાન મળે, ક્યુ એ બી અને પી એ બી. બીપી અને બી ક્યુ લંબ હોવાથી એ ક્યુ બી અને એપીબી એ સમાન થાય અને એબી બરાબર તો એબી છે જ સામાન્ય બાજુ એની. તો ત્રિકોણ એપીબી અને એક્યુબી ખુખુબા મુજબ કેવા થશે? એકરૂપ ત્રિકોણ થશે. અને આ ત્રિકોણ એકરૂપ થાય તો એની જ અનુરૂપ બાજુ બીપી અને બીક્યુ છે એ સીપીસીટી મુજબ સમાન થાય, જે આપણે બીજું સાબિત કરવાનું હતું. તો સાબિત થાય છે કે બી એ ખૂણા એની બાજુથી સમાન અંતરે આવેલું છે. ત્યાર પછી એબીસીમાં એડી અને બીસી, સોરી, એડી એ બીસીનો લંબ દ્વિભાજક અને સાબિત કરો કે એબીસીમાં એબી બરાબર એસી હોય, સોરી, એબીસી એબી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ છે, બરાબર. તો આ વસ્તુ યાદ હોય તો આપણે હમણાં જ એક બીજા દાખલામાં જ સાબિત કરી. હવે એડીબી અને એડીસી માટે શું કહી શકીએ? તો હવે બીડી અને સીડી પક્ષ છે, હવે લંબ દ્વિભાજક છે. આપણે આમાં ખાલી લંબ જ દોર્યો હતો. અહીંયા એડીબી અને એડીસી બે ખૂણા કેવા છે? સમાન છે, કારણ કે અહીંયા એ પક્ષ છે, આપણે લંબ કીધું જ છે એટલે લંબ દ્વિભાજક એ કીધું છે, બરાબર. એડી બરાબર એડી જે એની સામાન્ય બાજુ, તો એડીબી અને એડીસી બાખુબા પરથી એકરૂપ થાય અને એકરૂપ થાય એટલે એબી અને એસી સમાન થાય સીપીસીટી મુજબ. તો તેથી ત્રિકોણ એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. ત્યાર પછી ત્રિકોણ એબીસી અને ડીબીસી સમાન પાયે બીસી ઉપર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે અને શિરોબિંદુ એ અને ડી એ બીસીની એક જ બાજુએ આવેલું છે. તો જો એડીને લંબાવતા તો બીસીને પી બિંદુમાં છેદે, તો આ બે વસ્તુ આપણે સાબિત કરવાની કે એબીડી અને એસીડી ત્રિકોણ સમાન થાય, સોરી એકરૂપ થાય અને એબીપી અને એસીપી ત્રિકોણ એકરૂપ થાય. તો અહીંયા એબીડી અને એસીડી માટે વાત કરીએ, બરાબર, તો એમાં એબી બરાબર એસી છે પક્ષ, પછી બીડી બરાબર સીડી છે એ પણ પક્ષમાં કીધું, અને એડી બરાબર શું છે? એડી, કારણ કે એ છે એની સામાન્ય બાજુ. તો એબીડી અને એસીડી તો બાબા બા પરથી કેવા થયા છે? ત્રિકોણો એકરૂપ સાબિત થયા. તો એમાં ખૂણો બીએડી અને સીએડી સીપીસીટી મુજબ સમાન થાય. હવે ત્રિકોણ એબીપી અને એસીપીની જ્યારે વાત કરીએ, એબીપી એટલે આ ત્રિકોણ અને એસીપી એટલે આ ત્રિકોણ, તો એમાં એબી બરાબર એસી પક્ષ છે, બીએપી સીએપી એ સીપીસીટી અને પીએડી પર છે એના મુજબ એ સમાન થાય, અને એપી બરાબર એપી એની સામાન્ય બાજુ, તો એબીપી અને એસીપી પણ બાખુબા શરત મુજબથી કેવા થશે? એકરૂપ ત્રિકોણો સાબિત થશે. ત્યાર પછી આઠમું, જેમાં એબી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે, એડી બરાબર એબી થાય તેવું બિંદુ ડી એ બી એ ઉપર લો આકૃતિમાં અને જોઈને, બરાબર, અને સાબિત કરો કે ખૂણો બીસીડી એ કેવો છે? કાટખૂણો છે. આકૃતિ આપણી આ મુજબની, તો એબી બરાબર એસી અને તથા એડી બરાબર એબી છે, તો એસી બરાબર એડી થાય, કારણ કે પહેલી વસ્તુ બીજીની સમાન, બીજી વસ્તુ ત્રીજીની સમાન, તો પહેલી ત્રીજી ઓટોમેટિક સમાન જ થાય. તો ત્રિકોણ એબીસી માટે એબી બરાબર એસી હોવાથી તમને ખૂણો એસીબી અને એબીસી સમાન મળે.
બરાબર. એ પ્રમેય કયો? તો કે સમદ્વિભુજ ત્રિકોણ વાળો, કે જે સમાન બાજુની સામેના ખૂણા છે એ સમાન હોય. તો ત્રિકોણ એસીડી માટે એસી બરાબર એડી હોવાથી ન્યાય બે ખૂણા એસીડી અને એડીસી સમાન મળે. એને આપણે ઓલા બેને પરિણામ એક અને બે કહી દઈએ. તો પરિણામ એક અને બેનો સરવાળો કરતા એસીબી વત્તા એસીડી બરાબર એબીસી વત્તા એડીસી. તો આ એસીબી અને એસીડીનો સરવાળો થાય બીસીડી. આના બરાબર આના મેં નામ બદલીને ડીબીસી વત્તા બીડીસી કરી નાખ્યું, કારણ કે આસન કોણ છે અને ડી પાછું એ ઉપરનું, સોરી, એ બી પરનું બિંદુ છે અને એને પરિણામ ત્રણ કહી દીધું. હવે ત્રિકોણના ત્રણેય ખૂણા સરવાળો એકસો એંસી થાય તો બીસીડી વત્તા ડીબીસી વત્તા બીડીસી બરાબર એકસો એંસી. એમાં બીસીડી વત્તા બીસીડી બરાબર થશે એકસો એંસી. પરિણામ ત્રણ ઉપરથી આપણે એવું લખ્યું છે. તો બીસીડી અહીં બે વાર થયા એટલે ટુ બીસીડી બરાબર એકસો એંસી થાય, તો એક બીસીડી થાય નેવું. તેથી બીસીડી છે કાટખૂણો છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી એબી રેખાખંડ છે. પી અને ક્યુ એબીની એકબીજાથી વિરુદ્ધ બાજુ આવેલ બિંદુ છે તથા બંને બિંદુ એ અને બીથી સમાન અંતરે આવેલા, આકૃતિમાં બતાવ્યા મુજબ. તો સાબિત કરો કે રેખા પી ક્યુ એ બીનો છે લંબ દ્વિભાજક છે. તો પી એ બરાબર પીબી અને ક્યુ એ બરાબર ક્યુબી આપેલ છે પક્ષમાં જ. તો પી એ ક્યુ અને પીબી ક્યુ માટે એ બી બરાબર બીપી પક્ષ, સોરી, એપી બરાબર બીપી પક્ષ અને એ ક્યુ બરાબર બી ક્યુ છે એ પણ પક્ષ અને પી ક્યુ બરાબર પી ક્યુ એની સામાન્ય બાજુ છે. તો બે ત્રિકોણ છે એકરૂપ થશે બાબા શરત મુજબ, અને એ એકરૂપ થાય એટલે એપી ક્યુ અને બીપી ક્યુ જે ખૂણા છે એ પણ સીપીસીટી મુજબ સમાન થાય. હવે અહીં પીએસસી અને પીબીસી માટે વાત કરીએ તો એપી બરાબર બીપી પક્ષ, એપીસી બીપીસી આપણે સાબિત કર્યું છે અને પીસી બરાબર પીસી સામાન્ય બાજુ છે. તો પીએસસી અને પીબીસી એ બાખુબા શરત મુજબ બે ત્રિકોણો એકરૂપ થાય, તો તેથી એસી બરાબર બીસી થાય, એ ત્રિકોણ એકરૂપ થાય એટલે સીપીસીટી મુજબ, જેને આપણે પરિણામ એક કહી દઈએ. અને એસીપી અને બીસીપી એ કેવા થશે? સીપીસીટી મુજબ સમાન થશે. પરંતુ એસીપી અને બીસીપીનો સરવાળો થાય એકસો એંસી, કારણ કે એ રેખિક જોડના ખૂણે બનાવે. તો અહીંયા બે પાછા સમાન છે એટલે ટુ ખૂણો એસીપી લખાય, એના બરાબર એકસો એંસી, તો એસીપી થાય નેવું. પરિણામ નંબર બે. પરિણામ એક અને બે પરથી આપણે સરળતાથી કહી શકીએ કે પી ક્યુ એ બી પરનો છે લંબ દ્વિભાજક છે. તો મિત્રો, આપણું જે ચેપ્ટર હતું એ થાય છે પૂરું. આપણે જલ્દીથી નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય હિન્દ.